આ ધારાસભ્ય ન શોભે એ પ્રકારનું આ કૃતિ ગઈકાલે ચૈતરભાઈ વસાવે કર્યું સ્વાભાવિક છે કે આવા પ્રકારનો એટેક કરે તો બાકીના સમર્થકો અને બધા જ લોકોએ કીધું કે ફરિયાદ આપવી પડે તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈએ ચૈતરભાઈના વિરુદ્ધમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી કે ગુનો એમને કર્યો અને બાકીના અમારા જેવા લોકો પર આરોપ મૂકે કે ઈરાદાપૂર્વક અમારી સામે કાવતરું કર્યું એના સમર તો આક્ષેપ મૂક્યો છે કે ઈરાદાપૂર્વક મનસુખભાઈ કે ભાજપના લોકોએ કાવતરું કર્યું છે આમાં કાવતરાનો સવાલ જ નથી હોતો અભાવ છે કે પોલીસ પોલીસ ની રીતના એ કાર્યવાહી કરવાની જ છે પોલીસને શું છે ફરિયાદ આપી એટલે ફરિયાદ તાલુકા પંચાયતના પ્રમુખ ફરિયાદ આપે પ્રાંત અધિકારી ફરિયાદ આપે તો પોલીસને કાર્યવાહી કરવી જ પડે બે દિવસ પહેલા ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈત્ર વસાવાની ધરપકડ થયા બાદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખૂબ મોટા આરોપો લગાવી રહ્યા રહ્યા છે છે અને કહી કે વસાવાએ જે આદિવાસી મહિલા સામે ગાળો બોલી છે ખરાબ વર્તન કર્યું છે તેને લઈને જે પોલીસે કામગીરી કરી છે એ ખૂબ સારી અને એ કાયદાકીય કામગીરી કરી રહ્યા છે આખા મુદ્દો જ્યારે ચાલી ચાલી રહ્યો હતો એ દરમિયાન મનસુખ વસાવા ભરૂચના સાંસદ એમનો એક વિડીયો સામે આવે છે ત્યાં વિડીયો સામે આવતા જ ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચી જાય છે

હવે જ્યારે ચૈતર વસાવાની ધરપકડ થઈ એ બાદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે એને જે કર્યું છે એને જે અમારા કાર્યકર્તા ઉપર છૂટો ગ્લાસનો ઘા કર્યો છે એ માટે થઈ એમને જાનથી મારી નાખવાની કોશિશ કરી છે માટે પોલીસ કાયદાકીય કામગીરી કરી રહી છે આખી ઘટનામાં જે આરોપ લગાડવામાં આવી રહ્યા છે ચૈતર વસાવાના સમર્થકો દ્વારા એના પર પણ અનેક સવાલો ઊભા થયા છે સાથે સાથે જ્યારથી એમની ધરપકડ થઈ છે ત્યારથી એમના જે

ચૈતરભાઈ વસાવા અને ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા હતા સાગવારા તાલુકા પંચાયતના પ્રમુખ બેન ચંપાબેન હતા અને બીજા એટીવીટીના સભ્યો એટીવીટી મિટિંગના એજન્ડાને લઈને ધારાસભ્ય અને બંને પ્રમુખ સાગબારાના પ્રમુખ ને ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખમાં એમને બોલવાનું થયું એમાં એ एक घटना આગળ વધતા બંનેવત છે ઉગ્ર બોલા ચાલી થઈ ધારાસભ્ય ગુસ્સામાં આવી ને પહેલા તો મોબાઈલ થી માર્યો સંજયભાઈ ને તાલુકા પંચાયત ને પ્રમુખ ને મોબાઈલ ના વાગ્યો માથું ફેરવી લીધું ફરી કાચ નો ગ્લાસ જે પાણી પીવાનો હે ત્યાં હતો તે કાચના ગ્લાસ થી સીધો એટેક કર્યો સદન સભ્ય ત્યાં ઉપસ્થિત કોઈ ને કોઈ કર્મચારી એના હાથથી એ પકડી લીધો ગ્લાસ આખો તૂટી ગયો તો આ ધારાસભ્ય ન શોભે એ પ્રકારનું આ કૃત્ય ગઈકાલે ચૈતરભાઈ વસાવે કર્યું સ્વાભાવિક છે કે આવા પ્રકારનો એટેક કરે તો બાકીના સમર્થકો અને બધા જ લોકોએ કીધું કે ફરિયાદ આપવી પડે તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈએ ચૈતરભાઈ ના વિરુદ્ધમાં પોલીસ સ્ટેશન ફરિયાદ આપી અને અધિકારી પ્રાંત અધિકારી છે પણ મારે માનું શું ત્યાં એમને પણ એમને સરકારમાં જાણ કરી કે મારી અધ્યક્ષતામાં મળેલી મિટિંગમાં આ પ્રકારની ઘટના ઘટી છે પોલીસે ધારાસભ્ય ચૈતર વસાવાની કાલે પેઢિયાપાડાથી અટક કરી ત્યાંથી રાચીપલા લઈ આવ્યા પણ હદ એ બાબતને વટાવી કે ગુનો એમને કર્યો અને બાકીના અમારા જેવા લોકો પર આરોપ મૂકે કે ઈરાદાપૂર્વક અમારી સામે કાવતરું કર્યું એના સમર તો આક્ષેપ મૂક્યો છે કે કે ઈરાદાપૂર્વક મનસુખભાઈ ભાજપના લોકોએ કાવતરું કર્યું છે કાવતરાનો સવાલ જ નથી સવાલું ઈસુદાન ગઢવી કે બીજા લોકો આક્ષેપ એના પાર્ટીના આમ આદમી પાર્ટીના નેતાઓ એવો કેજરીવાલ જેવા એવો આક્ષેપ મૂકે કે વિસાવદરની ચૂંટણી ભાજપ હારી ગયું એટલે અકડામણ માં આ પ્રકારનો ચૈત્ર ગુનેગાર ઠેરવીને એને એરેસ્ટ કરે છે ખોટી રીતના એરેસ્ટ કરે છે આ રીતના આરોપ છે પણ ત્યાં અધિકારીની ઉપસ્થિતિમાં પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં તાલુકાના બીજા અન્ય અધિકારીની ઉપસ્થિતિમાં આ આ પ્રકારનો જે એટેક કરે એમાં કાવતરાનો ક્યાં સવાલ છે મારે પ્રશ્ન ચૈતરભાઈને છે અને આક્ષેપ મૂકનારાના પણ છે કે ચૈતરભાઈના પ્રશ્નો સાચા હોય रजuat यानी जे पण हो एजेंडा ने लेने बात करन नही थी तो डिप्टी कलेक्टर હતા પ્રાંત અધિકારી હતા એમને એમને સત્તાનરવી રજuat કરી શકતા કે લેખિત આપી શકતા હતા ને ત્યાગ ਦਾ સંતોષ ન હોય તો સરકારમાં રજuat કરવાનું હતી પણ તાલુકા પંચાયત જેવા વ્યક્તિને સીધો આજના ગાચ ના ગ્લાસ થી હુમલો કરે મોબાઈલ ઉપર ફેંકે मारे तो આ યોગ્ય નઈ ગવે એટલે સ્વાભાવિક છે કે પોલીસ પોલીસ અનિરીતના એ કાર્યવાહી કરવાની જ છે પોલીસ ને શું છે ફરિયાદ આપી એટલે ફરિયાદ તાલુકા પંચાયત ના પ્રમુખ ફરિયાદ આપે પ્રાંત અધિકારી ફરિયાદ આપે તો પોલીસ ને કાર્યવાહી કરવી જ પડે પણ જે એમાંથી પોલીસ પર દબાણ લાવવા માટે પણ ટોળાબંધ કાર્યકર્તા ભેગા થયા મોવી ચોકડી પણ ટોળાબંધ કરતા ભેગા થયા અને રાચીપલા જયારે લઈ આવ્યા છે ચૈત્રરસા ના ધારાસભ્ય પોલીસ તો ત્યાં પોલીસ સ્ટેશન ને પણ ખુબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને પોલીસ પર દબાણ લાવવાનો પ્રયત્ન કર્યો કાયદો કાયદાનું કામ કરે છે આ બધું જાણે છે છતાં પણ લોકોને ઉશ્કેરવાનો આમને એક પહેલેની એક ટેવ પડેલી છે તે રીતના ઉશ્કેરવાનો પ્રયત્ન કર્યા હું તો એટલું જ માનું છું કે સરકારી મીટિંગ હોય એમાં નિયમ પ્રમાણે તમારે મિટિંગમાં વાર્તાલાપ કરવાનો હોય કે ચર્ચા કરવાની હોય તે ઉશ્કેરાટમાં આવી જાય ને કંઈ આ રીતના મારામારી કે ગાળાગાળી કરવાની એ યોગ્ય નથી તો આ જે ઘટના ઘટી ખરેખર નિંદનીય છે વખોડવા પાત્ર છે અને દુઃખ થાય છે કે આદિવાસી આદિવાસી આ રીતના લડે એમને પણ દુઃખ થાય છે પણ શું છે એ સમજવાની જવાબદારી ધારાસભ્યની છે ધારાસભ્ય આ પ્રકારનું વર્તન ના કર્યું હોત તો આ ફરિયાદ જેવી ઘટના ઘટી ના હોત તો આ ગઈકાલની ઘટના ઘટી છે આજે જે પણ હશે આજે એને પોલીસની રીતના જે કાર્યવાહી કરવાની એ કરી રહી છે તો સાંભળ્યા ને તમે મનસુખ વસાવાને મીટિંગની અંદર શું શું થયું તેને લઈને પણ જે સાંસદ છે મનસુખ વસાવા તેમણે પણ વાત કરી છે આખી ઘટનાને લઈને જે મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપી છે એને લઈને તમે તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો જોતા રહેજો ન્યૂઝરૂમ નમસ્કાર